ખેડા જિલ્લાના galteshwar તાલુકામાં આવેલ પાલી પંચાયતમાં આવેલા લાલા મુવાડા ગામમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ. લાલાના મુવાડામાં આવેલા જે નવી પાણીની ટાંકી બનાવી છે તે ખાલી દેખાવ પૂરતી જ રહી ગઈ છે. ગામના સ્થાનિક લોકો દ્વારા જાણવા મળેલ છે કે લાલાના મુવાડામાં જે પાણી પીવાનું જે વપરાશ થઈ રહ્યો છે તે વર્ષો જૂની પાણીની ટાંકી છે, જે તેમાંથી ગામમાં પાણી પૂરું પાડવામાં આવે છે. પાણીની ટાંકીની હાલત એટલી ખરાબ છે કે જો આ પાણીની ટાંકી પડી જાય તો બાજુમાં જ સ્કૂલ આવેલ છે, ત્યાં નાના નાના બાળકો અને નજીકના જે સ્થાનિકોના ઢોર ઢાકર પણ નુકસાન થવાની સંભાવના છે તેવું ગામના લોકોનું કહેવું છે. ગામના લોકોના જણાવ્યા અનુસાર પાલી પંચાયતમાં અનેકવાર અરજીઓ અને રજૂઆત કરેલ છે, છતાં પણ પાલી પંચાયતના અંગે કોઈ કાયદેસરની કાર્યવાહી કરતી નથી. જો આ પાણીના ટાંકીના કારણે કોઈપણ જાતનું નુકસાન થશે તો પાલી પંચાયતની સંપૂર્ણ જવાબદારી રહેશે તેવું ગામના લોકોનું કહેવું છે. ખેડા galteshwar, કૌશિક પરમાર.
આ જ વિસ્તારના આ વોર્ડમાં હું પંચાયત સભ્ય રહી ચૂક્યો છું, ત્યારે મેં બે આ ટોકીની ઘણી અરજીઓ આલી ચૂક્યો છું. અરજીઓ આલેલી અને જો એ ટોકી પડશે તો કોઈક માણસને નુકસાન થશે. ઉપરાંત જીબીની જે જોડે ડીપી આવેલી છે ત્યાં પણ મોટું નુકસાન થઈ શકે છે. અને બાજુમાં જે ટોકી બનાવેલી છે એ ટોકી એટલી ક્લિયર બનાવેલી છે, એની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં. જે મેં ઉપર ચડીને ચેક કર્યું પણ અંદરનું પ્લાસ્ટર જ નહીં માર્યું, એટલે પાણી જમે છે અને બીજો કોઈ પ્રોબ્લેમ. આટલા માટે આ ફ્રોક કરીને કરોડો રૂપિયાનું આ લોકોએ ઉચાપત કરેલી જેવું લાગે છે. આજની તારીખ મેં એ ટોકી મેં પ્લાસ્ટર કરી અને જો એને ચાલુ કરવામાં આવે અને આ ટોકી ઉતાર લેવામાં આવે તો આ ગામને કોઈ પ્રોબ્લેમ નહીં.
તો કાકા, તમે શું આ બાબતે પંચાયતમાં કે રજૂઆત કે અરજીઓ નથી કરી?
હા, જ્યારે હું પંચાયત સભ્ય હતો ત્યારે બી આ ટોકીની મેં રજૂઆત કરી છે અને આ મૌખિક રીતે આ ટોકી મેં અંદર પ્લાસ્ટર નહીં મારેલું એ પંચાયતના બધા જ વડીલો, બધા જ જે કાર્યકરો અને જે છે એમના અધિકારીઓને પણ વાત જણાવેલી છે, પણ અમારી વાતને કોઈ એ લોકો ધ્યાન પર લીધેલી જ નહીં.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.